મહેસાણામાં પરિવહનના નિયમ નેવે મૂકી મનોરંજન માણવાનો મામલો. મહેસાણાની રામોસણા પગાર કેન્દ્ર શાળા અને તરેટી શાળા દ્વારા ટ્રેક્ટર અને આઈસરમાં વિદ્યાર્થીઓને જાદુ જોવા લાવવામાં આવ્યા હતા. તરેટી પ્રાથમિક શાળા દ્વારા પરિવહન નેવે મૂકવાનો મામલો. આ મામલે તરેટી શાળાના આચાર્યનું નિવેદન, અમે માત્ર પાંચ રૂપિયામાં જાદુ દેખાડ્યું છે. આ મામલે જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી દ્વારા બંને શાળાઓને અપાઈ નોટિસ. શિક્ષણાધિકારી કચેરીને જાણ કર્યા વિના જ આ પ્રકારે જાદુ જોવા માટે લાવવામાં આવ્યા હતા. તપાસ બાદ દોષિત સામે લેવાશે કડક પગલાં. અંબાલાલભાઈ ચૌધરી, ઉપાચાર્ય. Gujarat reporter Kashyap Raval, D T news live twenty four, Mehsana.
અમે અમારી સ્કૂલમાંથી ઇઠ્ઠોતેર બાળકો, સેવન્ટી એઇટ બાળકોને લઈ ગયા હતા અને બે ટ્રેક્ટર કર્યો હતો. પાંચ રૂપિયા બાળક દીઠ ભાડું ઉઘરાવ્યું હતું.
સર, આટલું જોખમી મુસાફરી કરવા કેટલું વ્યાજબી ગણાય?
વ્યાજબી તો નહોતું જ સાહેબ, પણ એ વાલીઓનો બહુ આગ્રહ હતો અને અમે લઈ ગયા. અમે પોતે લઈ ગયા પછી થયું કે ખરેખર આવું ના કરવું જોઈએ અને આજ પછી ક્યારેય આવું ખુલ્લા વાહનમાં લઈ જવાની ભૂલ નહીં કરીએ.